નર્મદા જિલ્લામાં રૂપિયા 75 લાખના કથિત તોડકાંડના મામલે કોંગ્રેસે મુખ્યપ્રધાન ભુપેન્દ્ર પટેલને પત્ર લખી મામલાની તપાસ માટે સીટની રચના કરવાની માંગ કરી છે. નર્મદા જિલ્લામાં 75 લાખના કથિત તોડકાંડના મામલે રાજકારણ ગરમાયું છે. આ મુદ્દે કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલાએ મુખ્ય પ્રધાન ભુપેન્દ્ર પટેલને પત્ર લખી સમગ્ર પ્રકરણની ઉચ્ચ સ્તરીય તપાસ કરવાની માંગ કરી છે. સંદીપ માંગરોલાએ પત્રમાં જણાવ્યું છે કે આ ગંભીર આર્થિક ભ્રષ્ટાચારના કેસમાં ભાજપ તથા આમ આદમી પાર્ટીના નેતાઓની સંડોવણી હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. છતાં પણ મામલાને રાજકીય રંગ આપી રફેદફે કરવાના પ્રયાસો થઈ રહ્યા હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે. કોંગ્રેસે સ્પષ્ટ માંગ કરી છે કે સમગ્ર મામલાની નિષ્પક્ષ અને પારદર્શક તપાસ માટે નિવૃત્ત જજની અધ્યક્ષતામાં એસઆઈટીની રચના કરવી જરૂરી છે, જેથી સાચું બહાર આવી શકે. અત્રે ઉલ્લેખનીય છે કે સાંસદ મનસુખ વસાવાએ જાહેરમાં આક્ષેપ કર્યો કે ધારાસભ્ય ચૈતર વસાવાએ અધિકારીઓ પાસે 75 લાખની માંગણી કરી હતી. આ આક્ષેપો બાદ જિલ્લામાં રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા ચાલી રહી છે.
નર્મદા જિલ્લાની અંદર 75 લાખના તોડકાંડ મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓની વચ્ચે માત્ર નિવેદનબાજી ચાલી રહેલી છે અને એની અંદર કલેક્ટર અને બીજા અન્ય અધિકારીઓની પણ સંડોવણી બહાર આવી રહેલી છે, ત્યારે માત્ર રાજકીય રંગ આપી અને આ મામલાને રફે દફે કરવાની પેરવી થઈ રહી હોય એવું મને લાગે છે. અને એના જ કારણે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર દ્વારા આ સમગ્ર પ્રકરણની તપાસ એસઆઈટી ની રચના કરી અને નિવૃત્ત ન્યાયાધીશના અધ્યક્ષપણા હેઠળ આની નિષ્પક્ષ તપાસ થાય, કારણ કે આ મામલો ખૂબ ગંભીર છે. જનપ્રતિનિધિ ઉપર 75 લાખની ખંડણીનો આરોપ છે અને મહત્વની વાત એ છે કે કલેક્ટરના બે નિવેદનો આવે છે. એક નિવેદનમાં ખંડણીની વાત સ્વીકારે છે અને એક નિવેદનની અંદર ઇનકાર કરે છે, ત્યારે આ મામલો અતિ ગંભીર છે. અને આ સમગ્ર પ્રકરણની અંદર જેની પાસે ખંડણી માગવામાં આવી એ કાર્યપાલક ઇજનેર મોદી એ ભૂગર્ભમાં છે, એમનું કોઈ સ્ટેટમેન્ટ સામે આવતું નથી અને આ માત્ર નિવેદનબાજી કરી અને આના ઉપર પડદો પાડવાની ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓની જે મુરાદ છે એ બર નહીં આવે એના માટે નિષ્પક્ષ તપાસ થવી જરૂરી છે. ભારતીય જનતા પાર્ટીના ઘણા આગેવાનો પણ આ કૌભાંડમાં સંડોવાયેલા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આની અંદર સંડોવાયેલા છે અને અધિકારીઓ પણ સંડોવાયેલા છે. જ્યારે જે અધિકારી પાસે ખંડણીની માગણી પદાધિકારીએ કરી હોય તો આટલા દિવસ પછી એ ચૂપ કેમ બેઠા છે? કલેક્ટરને તેઓએ જાણ કરી તો કલેક્ટર પણ ચૂપ કેમ બેઠા? આ તો ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ જે નિવેદન આપી અને સમગ્ર મામલાને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે. એના કારણે આ તથ્ય જે છે એ આપણી સમક્ષ બહાર આવ્યું છે. ત્યારે મુખ્યમંત્રીશ્રીને અને સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ સમગ્ર પ્રકરણની નિષ્પક્ષ તપાસ થાય અને સત્ય બહાર આવે.